હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ મહારથી એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભણીશું વન્ય પ્રાણીઓના કેટલાક મહત્ત્વના પ્રશ્નો, જે તમને ફોરેસ્ટ અને વનપાલમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો આપણે હવે શરૂઆત કરીએ વન્ય પ્રાણીઓના કેટલાક મહત્ત્વના પ્રશ્નો વિશે. પ્રશ્ન નંબર 1, માદા ગોરને કયા નામે ઓળખાય છે? માદા ગોરને કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે ગાય. ગોર નરને શું કહેવાય છે? તો કે જવાબ આવશે આખલો. ગોર નરને આખલો કહેવાય છે. પ્રશ્ન નંબર 3, ગોર બીજા કયા નામે ઓળખાય છે? ગોર બીજા કયા નામે ઓળખાય છે? જવાબ આવશે ઇન્ડિયન બાયસન. Indian bison. પ્રશ્ન નંબર 4, ગોર કયા કયા વિસ્તારમાં જોવા મળે છે? ગોર કયા કયા વિસ્તારમાં જોવા મળે છે? જવાબ આવશે પશ્ચિમ ઘાટ, મધ્ય અને દક્ષિણ પૂર્વીય દ્વીપકલ્પ, પશ્ચિમ બંગાળ અને ઉત્તર પૂર્વીય ભારતમાં ગોરની હાજરી જોવા મળે છે. તો કે પશ્ચિમ ઘાટ, મધ્ય અને દક્ષિણ પૂર્વીય દ્વીપકલ્પ, પશ્ચિમ બંગાળ અને ઉત્તર પૂર્વીય ભારતમાં ગોરની હાજરી જોવા મળે છે. દક્ષિણ ગુજરાતના શૂલપાણેશ્વર વિસ્તારમાં ભૂતકાળમાં ગોરની ઉપસ્થિતિ હતી. દક્ષિણ ગુજરાતના શૂલપાણેશ્વર વિસ્તારમાં ભૂતકાળમાં ગોરની ઉપસ્થિતિ હતી. ગોરનો ગર્ભકાળ કેટલા દિવસનો હોય છે? ગોરનો ગર્ભકાળ કેટલા દિવસનો હોય છે? જવાબ આવશે 270 દિવસ. જવાબ આવશે 270 દિવસનો ગોરનો ગર્ભકાળ હોય છે. ગોરના શિંગડાનો ફેલાવો કેટલો હોય છે? ગોરના શિંગડાનો ફેલાવો કેટલો હોય છે? જવાબ આવશે 85થી 100 સેન્ટીમીટર. ગોરના શિંગડાનો ફેલાવો 85થી 100 સેન્ટીમીટર હોય છે. ગોરની લંબાઈ કેટલા સેમી હોય છે? ગોરની લંબાઈ કેટલા સેમી હોય છે? જવાબ આવશે 240થી 300 સેમી. ગોર બીજા કયા નામે ઓળખાય છે? ગોર બીજા કયા નામે ઓળખાય છે? જવાબ આવશે ગૌરી ગાય. ગૌરી ગાય એ ગોરનું બીજું નામ છે. ગોરનું વૈજ્ઞાનિક નામ શું છે? ગોરનું વૈજ્ઞાનિક નામ શું છે? તો બોસ ગોરસ.
ગોરનું વૈજ્ઞાનિક નામ બોસ ગોરસ છે. જંગલી ભેંસના શિંગડાની લંબાઈ કેટલી હોય છે? જંગલી ભેંસના શિંગડાની લંબાઈ કેટલી હોય છે? જવાબ આવશે 2 મીટર, એટલે કે 6 ફૂટ. જંગલી ભેંસના શિંગડા કેટલા હોય? 6 ફૂટ લાંબા હોય. જંગલી ભેંસ કયા કયા રાજ્યમાં જોવા મળે છે? જંગલી ભેંસ કયા કયા રાજ્યમાં જોવા મળે છે? જવાબ આવશે આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, ઓડિશા, મધ્યપ્રદેશ. જંગલી ભેંસ આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, ઓડિશા અને મધ્યપ્રદેશમાં જોવા મળે છે. સમગ્ર ભારતમાં સૌથી હિંમતવાન પ્રાણી કયું ગણાય છે? સમગ્ર ભારતમાં સૌથી હિંમતવાન પ્રાણી કયું ગણાય છે? જવાબ આવશે જંગલી ભેંસ. જંગલી ભેંસનો મુખ્ય ખોરાક શું છે? જંગલી ભેંસનો મુખ્ય ખોરાક શું છે? જવાબ આવશે ઘાસ. જંગલી ભેંસ ગુજરાતમાં ક્યાં જોવા મળી હતી? જંગલી ભેંસ ગુજરાતમાં ક્યાં જોવા મળી હતી? જવાબ આવશે ડાંગના જંગલોમાં 1960. આ જંગલી ભેંસ છે, તમને દેખાડી દઉં. આ જંગલી ભેંસ છે. આ શિંગડાની લંબાઈ 6 ફૂટ હોય છે, 2 મીટર એટલે કે 6 ફૂટ હોય છે. ગુજરાતમાં સૌ ક્યારે જોવા મળી હતી? તો 1960માં. જંગલી ભેંસનો ગર્ભકાળ કેટલો હોય છે? જંગલી ભેંસનો ગર્ભકાળ કેટલો હોય છે? જવાબ આવશે 300થી 334 દિવસ. જંગલી ભેંસનો ગર્ભકાળ કેટલા હોય છે? જંગલી ભેંસનો ગર્ભકાળ કેટલા દિવસનો હોય છે? તો કે 300થી 334 દિવસ. જંગલી ભેંસનું વજન કેટલું હોય છે? જંગલી ભેંસનું વજન કેટલું હોય છે? જવાબ આવશે 900થી 1000 કિલોગ્રામ. 900થી 1000 કિલોગ્રામ. 45થી 50 મણ એટલું વજન હોય છે. ટનમાં પૂછે તો જવાબ આવશે, ક્વિન્ટલમાં પૂછે તો 10 ક્વિન્ટલ, 9થી 10 ક્વિન્ટલ. 1 ક્વિન્ટલ એટલે કેટલા થાય? તો કે 100 કિલોગ્રામ.
એટલે 9થી 10 ક્વિન્ટલ હોય. પછી એક ટનમાં એટલે 50 મણ, એટલે કે 1 ટનની હોય છે. જંગલી ભેંસની લંબાઈ કેટલી હોય છે? જંગલી ભેંસની લંબાઈ કેટલી હોય છે? જવાબ આવશે 240થી 280 સેન્ટીમીટર. જંગલી ભેંસની લંબાઈ કેટલી હોય છે? જવાબ આવશે 240થી 280 સેન્ટીમીટર. જંગલી ભેંસનું વૈજ્ઞાનિક નામ શું છે? જંગલી ભેંસનું વૈજ્ઞાનિક નામ શું છે? જવાબ આવશે બુબલસ બુબાલિસ, બુબાલસ બુબાલસ લસીસ. હાથી બીજા કયા નામે ઓળખાય છે? હાથી બીજા કયા નામે ઓળખાય છે? જવાબ આવશે વનરક્ષક. હાથીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે વનરક્ષક. વનરક્ષક કેવી રીતે કહેવાય છે? તો કે તે જંગલમાં મોટા ઝાડવા જંગલોમાં તે એ સૂંઢથી એવડા એ બધી ડાળીઓ લઈ લે, એટલે નીચે સૂર્યપ્રકાશ જમીન ઉપર પડે એટલે નવા ઝાડનો વિકાસ થાય, એટલે તેને વનરક્ષક કહેવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે બુદ્ધિ અને શક્તિનું પ્રતીક એવા હાથીને કોનું સ્વરૂપ માનવામાં આવે છે? ભારતીય સંસ્કૃતિ પ્રમાણે બુદ્ધિ અને શક્તિનું પ્રતીક એવા હાથીને કોનું સ્વરૂપ માનવામાં આવે છે? તો જવાબ આવશે ગણેશ ભગવાનનું. ફક્ત નરમાં દંતશૂળ જોવા મળે છે, જે કેટલાક નર હાથીમાં હોતી નથી, તેને શું કહેવાય છે? ફક્ત નરમાં દંતશૂળ જોવા મળે છે, જે કેટલાક નર હાથીમાં હોતી નથી, તેને શું કહેવાય છે? જવાબ આવશે મખના. હાથી કયા કયા ખંડમાં જોવા મળે છે? હાથી કયા કયા ખંડમાં જોવા મળે છે? તો જવાબ આવશે એશિયા અને આફ્રિકા ખંડમાં. હાથી ગુજરાતમાં ક્યાં જોવા મળતા હતા? હાથી ગુજરાતમાં ક્યાં જોવા મળતા હતા? જવાબ આવશે રાજપીપળા. રાજપીપળાના વિસ્તારમાં હાથી જોવા મળતા હતા. ભારતમાં હાથી કયા કયા રાજ્યોમાં જોવા મળે છે? ભારતમાં હાથી કયા કયા રાજ્યોમાં જોવા મળે છે? જવાબ આવશે ઓડિશા, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કેરળ, કર્ણાટક અને પશ્ચિમ બંગાળ. હાથીનો ખોરાક શું હોય છે? હાથીનો ખોરાક શું હોય છે? જવાબ આવશે ઘાસ, પાંદડા, વૃક્ષની છાલ, બધી જ જાતના છોડ. તો હાથીનો ખોરાક ઘાસ, પાંદડા, વૃક્ષની છાલ, બધી જ જાતના છોડ જે હાથીનો ખોરાક છે. હાથીની કેટલી જાતિ છે? હાથીની કેટલી જાતિ છે? જવાબ આવશે 2, એશિયા હાથી અને ભારતીય હાથી.
હાથીની કેટલીક જાતિ છે? તો કે એશિયન હાથી અને ભારતીય હાથી એમ બે જાતિ છે. હાથીનું બચ્ચું કેટલા મહિને પુખ્ત થાય છે? હાથીનું બચ્ચું કેટલા મહિને પુખ્ત થાય છે? જવાબ આવશે 10 વર્ષે. હાથીનો ગર્ભકાળ કેટલો હોય છે? હાથીનો ગર્ભકાળ કેટલો હોય છે? જવાબ આવશે 22 મહિના. હાથીની લંબાઈ અને ઊંચાઈ કેટલી હોય છે? હાથીની લંબાઈ અને ઊંચાઈ કેટલી હોય છે? તો હાથીની લંબાઈ 5.5થી 6 મીટર અને ઊંચાઈ 3 મીટર હોય છે. 5.5થી 6 મીટર અને ઊંચાઈ 3 મીટર હોય છે. દંતશૂળ કોનો જોવા મળે છે? દંતશૂળ કયા હાથીમાં જોવા મળે છે? તો કે નર હાથીમાં દંતશૂળ જોવા મળે છે. હાથીના બીજા નામો કયા છે? હાથીના બીજા નામો કયા છે? જવાબ આવશે હસ્તી અથવા ગજરાજ. હસ્તી અથવા ગજરાજ જે હાથીના બીજા નામો છે. જમીન પરનું સૌથી મોટું પ્રાણી કયું છે? જમીન પરનું સૌથી મોટું પ્રાણી કયું છે? જવાબ આવશે હાથી. હાથીનું વૈજ્ઞાનિક નામ શું છે? તો Elephas maximum indicus. Elephas maximus indicus જે હાથીનું વૈજ્ઞાનિક નામ. ફળભક્ષી ચામાચીડિયું કેટલા ગ્રામનું હોય છે? ફળભક્ષી ચામાચીડિયું કેટલા ગ્રામનું હોય છે? જવાબ આવશે માદા 90 ગ્રામ અને નર 110 ગ્રામનું હોય છે, એટલે કે 9થી 11 તોલાનું હોય છે. ચામાચીડિયાને કયા છ સમૂહમાં વહેંચવામાં આવ્યા છે? ચામાચીડિયાને કયા છ સમૂહમાં વહેંચવામાં આવ્યા છે? જવાબ આવશે કીટભક્ષી, ફળાહારી, ફૂલ આહારી, રક્તચૂસતા, વેમ્પાયર, માંસભક્ષી અને મત્સ્યભક્ષી. તો ચામાચીડિયાને ફળભક્ષી, કીટભક્ષી, ફૂલ આહારી, રક્તચૂસતા જેમ કે વેમ્પાયર, માંસભક્ષી અને મત્સ્યભક્ષી. ચામાચીડિયાને કેટલા સમૂહમાં વહેંચવામાં આવ્યા છે? જવાબ આવશે 6. શું ઉડતી ખિસકોલી ગરોળી સાપ શું ઉડતી ખિસકોલી ગરોળી સાપ સાચા અર્થમાં ઉડી શકે છે? શું ઉડતી ખિસકોલી ગરોળી સાપ સાચા અર્થમાં ઉડી શકે છે? તો જવાબ આવશે ના, જે ફક્ત ગ્લાઇડ કરે છે, એટલે કે ઠેકડો મારે છે. સસ્તન વર્ગમાં કયું એક પ્રાણી સાચા અર્થમાં ઉડી શકે છે? સસ્તન વર્ગમાં કયું એક પ્રાણી સાચા અર્થમાં ઉડી શકે છે? જવાબ આવશે ચામાચીડિયા.
વડવાગોને કયું ફળ પસંદ નથી? વડવાગોને કયું ફળ પસંદ નથી? જવાબ આવશે લીંબુ ના ખાય. વડવાગોને કયું વૃક્ષ સૌથી વધુ પસંદ છે? વડવાગોને કયું વૃક્ષ સૌથી વધુ પસંદ છે? તો જવાબ આવશે વડ. વડવાંગોર કયા ઓછા જોવા મળે છે? વડવાંગોર ક્યાં ઓછા જોવા મળે છે? જવાબ આવશે કચ્છના રણમાં. વડવાંગોનું આયુષ્ય કેટલું હોય છે? વડવાંગોનું આયુષ્ય કેટલું હોય છે? જવાબ આવશે 4થી 5 વર્ષ. વડવાંગોનું વજન કેટલું હોય છે? વડવાંગોનું વજન કેટલું હોય છે? જવાબ આવશે નરનું 1.4 કિલોગ્રામ, માદા 900 ગ્રામ. નરનું 1.4 કિલોગ્રામ, માદા 900 ગ્રામ. વડવાંગોને બીજા કયા નામે ઓળખાય છે? વડવાંગોને બીજા કયા નામે ઓળખાય છે? તો કે વાગોર કે ભારતીય ફળભક્ષી ચામાચીડિયું. વાગોર કે ભારતીય ફળભક્ષી ચામાચીડિયા તરીકે વડવાંગોર ઓળખાય છે. ચામાચીડિયાની જાતિમાં સૌથી મોટી જાતિ કઈ છે? ચામાચીડિયાની જાતિમાં સૌથી મોટી જાતિ કઈ છે? તો કે વડવાંગોર. વડવાંગોરનું વૈજ્ઞાનિક નામ શું છે? તો પેટ્રોપસ ગિગાન્ટસ, જે વડવાંગોરનું વૈજ્ઞાનિક નામ છે. તો આ હતા આપણે વન્ય પ્રાણીઓના કેટલાક 50 જેવા પ્રશ્ન, જે તમને આવનાર ફોરેસ્ટ અને વનપાલમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. જો વિડીયો તમે એન્ડ સુધી ન જોયો હોય તો તે વિડીયો એન્ડ સુધી જોવા નમ્ર વિનંતી અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.